કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. પાટડી 1331 રૂપિયાથી 1760 રૂપિયા. મોરબી 1527 રૂપિયાથી 1882 રૂપિયા. ખાંભા 1442 રૂપિયાથી 1815 રૂપિયા. વિરમગામ 1545 રૂપિયાથી 1901 રૂપિયા. રાજકોટ 1532 રૂપિયાથી 2101 રૂપિયો. જેતપુર 1442 રૂપિયાથી 2005 રૂપિયા. પોરબંદર 1560 રૂપિયાથી 1711 રૂપિયા. ભચાઉ 1401 રૂપિયાથી 1842 રૂપિયા. ધારી 1405 રૂપિયાથી 1760 રૂપિયા. સાવરકુંડલા 1425 રૂપિયાથી 1875 રૂપિયા. અંજાર 1511 રૂપિયાથી 1890 રૂપિયા. અમરેલી 1402 રૂપિયાથી 1981 રૂપિયા. જામજોધપુર 1255 રૂપિયાથી 1972 રૂપિયા. વિસાવદર 1541 રૂપિયાથી 2000 રૂપિયા. મેંદરડા 1405 રૂપિયાથી 1982 રૂપિયા. હળવદ 1540 રૂપિયાથી 1921 રૂપિયા. ધ્રોલ 1340 રૂપિયાથી 1812 રૂપિયા. બોટાદ 1635 રૂપિયાથી 2011 રૂપિયા. ઈડર 1450 રૂપિયાથી 1800 રૂપિયા. ભાવનગર 1651 રૂપિયાથી 1963 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો અને શેર કરવાનું ભૂલશો નહીં.